Hello everyone. સૌથી પહેલાં તો હું બ્રિલિયન્ટ ટિપ્સ જે પ્રોગ્રામ શો ચાલી રહ્યો છે એને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન કહીશ. એનું રીઝન એ છે કે એ બહુ સક્સેસફુલી રન કરી રહ્યા છે અને આનાથી બધા જ સ્ટુડન્ટ્સને, બોર્ડ સ્ટુડન્ટ્સ તો નહીં, બટ બધા જ સ્ટુડન્ટ્સને બહુ જ સરસ ફાયદો થાય છે. બોર્ડ સ્ટુડન્ટ્સ તો ઓબ્વિયસલી બેનિફિટ મળે જ છે, બટ I mean ninth અને ઇલેવન્થ સ્ટુડન્ટ્સ બી આનો બેનિફિટ લે છે અને એના નેક્સ્ટ બોર્ડ રિઝલ્ટ્સ ઇમ્પ્રૂવ કરે છે. So I am really happy to be a part of Brilliant Tips અને congratulations to the Brilliant Tips કે એ એટીન્થ એપિસોડ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ શૂટ. સો હું મારું ઇન્ટ્રોડક્શન આપું. આઈ એમ ભાવિકા ત્રિવેદી. મારો વિષય જે છે that is English. સો જે સ્ટુડન્ટ્સને ડિફિકલ્ટીઝ આવતી હોય છે, ઓબ્વિયસલી હું જે ઇંગ્લિશ સબ્જેક્ટના રિલેટેડ એ લોકોને આજના પ્રોગ્રામમાં ટિપ્સ અને ટ્રિક્સ આપીશ. Before I go to my subject, હું તમને એક કોમન ટ્રીક આપવા માંગુ છું which says this. It says Rome C C D. So જે પેરેન્ટ્સ આ જોતા હોય, પ્લીઝ છોકરાઓને આ અલાઉ કરશો. હવે રોમ સીસીડી શું છે? Rome C C D is short form. For example, R R means students, તમારે મેક્સિમમ રિવિઝન કરવાની રહેશે જે નોટ્સ તમે બનાવેલી છે એ. So you have to revise and revise and revise without getting nervous. Nervous બિલકુલ નહીં થવાનું. Eighty percent of the content તમે ઓલરેડી પ્રિપેર કરી લીધું છે, બીજું ટ્વેન્ટી પર્સન્ટ તમે રિવાઇઝ કરશો તો રિવિઝનમાં એડ ઓન થઈ જશે. So R is for revision. Do a proper અને કેલ્ક્યુલેટિવ રિવિઝન. એમને એમ નહીં કે રિવિઝન કર્યું અને what I revise મને જ નથી ખબર. Not that way. Revise properly, evaluation સાથે રિવિઝન કરશો. The other thing stands for O, as per the word Rome, it is organizing your material. તમે તમારા સબ્જેક્ટ્સને એ રીતે ઓર્ગનાઇઝ કબર્ડમાં પણ કરીને રાખજો કે તમે ઇંગ્લિશની બુક્સ ઉપાડો તો બધી notes, textual books, your notebooks, એના રિલેટેડ જે બી મટીરિયલ તમને રિવિઝન માટે જોઈએ એ બધું મળે. For example, if you are picking a science subject, તો એ રીતે તમે ઉપાડો બુક કે કોર્નર એ રીતે અરેન્જ કરો બુક્સમાં કે તમારો ટાઈમ એક્ઝામ વખતે બુક્સ ગોતવામાં ના જાય, because you know because of tension, because of pressure આપણે બુક્સ અહીંયા મૂકી દઈએ છીએ when we revise. અને આમ મેં બહુ જોયું છે મારા અત્યાર સુધીના કરિયરમાં, બુક્સ મૂકવાની જવાબદારી પેરેન્ટ્સ લેતા હોય છે. સ્ટુડન્ટ્સ ઊભો થઈને જાય છે અને ભણે છે અને બેસે છે, બટ બુક્સ મમ્મી કે પાપા યુઝ્યુઅલી એક્યુમ્યુલેટ કરતા હોય છે. સો સ્ટુડન્ટ્સને આ એક થોડુંક બેનિફિટ એ રહેશે જો એ જાતે કરશે કે એને ગોતવી નહીં પડે કઈ બુક ક્યાં છે. That will save time. તમને નાની વાત લાગશે, but it is time saving, believe me, કેમ કે this is experienced. આ મેં ઘણું સ્ટુડન્ટ્સને જે અમે રિવ્યૂ ફીડબેક લેતા હોઈએ છીએ તો આ એક વન ઓફ the reviews છે કે બુક્સ નથી મળતી એક્ઝામ્સના પહેલાં પહેલાં. The other thing that I want to tell, જે બીજી વાત હું કહેવા માંગુ છું એ છે મોક ટેસ્ટ.
આપણને ખબર છે કે આપણું જે પેપર લખવાનું છે that is for around two hours or above, બે કલાક અઢી કલાકનું પેપર હોય છે. આપણે એટલી પ્રેક્ટિસ જાતે ઘરે કરવાની કે બે અઢી કલાક તમે પેપર સોલ્વ કરો, that is paper solving. આપણે એને મોક ટેસ્ટ પણ કહીએ છીએ. સો મોક ટેસ્ટમાં તમને એ ખબર પડશે કે by the end of the time તમે બે કલાક થાય છે લખતા લખતા, તો છેલ્લે છેલ્લે તમે કેટલા એક્ઝોસ્ટ થઈ જાઓ છો. So you have to manage your energy level. તમે એનર્જી લેવલ મેનેજ કરશો તો તમને ખબર છે કે કઈ રીતે છેલ્લે સુધી પ્રોડક્ટિવલી લખવાનું અને પ્રોડક્ટિવલી પેપરને એકવાર રિવાઇઝ કરવાનું. તમને બહુ સરસથી ખ્યાલ હશે અને ઘણા સ્ટુડન્ટ્સ એવું કરતા પણ હશે અને તમને તમારા ટીચર્સ, તમારા સ્કૂલ જ્યારે ટિપ્સ આપતા હશે ત્યારે કહ્યું પણ હશે that before submitting your paper તમે એકવાર એને રિવાઇઝ કરો. સો I really want કે એકવાર રિવાઇઝ કરો અને એ ક્યારે થશે? જ્યારે તમે મોક ટેસ્ટ આપશો, પ્રેક્ટિસ કરશો, નોન સ્ટોપ બે અઢી કલાકથી વધારે લખશો દેન. નહીં તો એક્ઝામ વખતે you will not you know be able to write. તમે બહુ વધારે સ્ટ્રેચ ઓન લખી નહીં શકો, that may give you less marks. The other thing is obviously E. E is for eat healthy. See, આપણને બધાને બધું ભાવે છે, બટ એક્ઝામ વખતે તમે ઘરનું ફૂડ ખાઓ, ફ્રૂટ્સ ખાઓ, ઈટ હેલ્ધી, જેનાથી તમને બહુ વધારે એનર્જી મળે, બહુ વધારે લેઝીનેસ ના આવે. This is repeatedly told. જ્યારે બી ટિપ્સ અને ટ્રિક્સ આવે તો ઈટ હેલ્ધીનો લોજિક હંમેશા હોય છે and I still bring it up, કેમ કે આ લોજિક હોય છે પણ આપણે ઇમ્પ્લિમેન્ટ નથી કરતા. Do implement, it affects score પર ઇફેક્ટ થશે. It will increase your score if you stay active અને eat healthy. The next is obviously C for C C ડીનો પહેલો સી આપણો છે, that is channelize. Channelize your mental અને physical activeness. You have to be active. અને તમે કઈ રીતે ચેનલાઇઝ કરશો? Do your hobbies, do your things that you like. જે તમને ગમે એ કરો. તમને ક્રિકેટ રમવું ગમે છે, એક કલાક રમી આવો. ફૂટબોલ રમવું ગમે છે, go play, but play. It is about walking walking jogging, cycling. જે ફિઝિકલ એક્ટિવિટી છે એક કલાક કરો. ત્રણ કલાક ભણો, rigorous study, go for one hour break. ત્રણ કલાક પછી એક કલાકની break, but physical break, not the mobile break, not the sedentary break, જ્યાં આપણે બેસીને કાંઈ બી વાંચીએ કે કાંઈક એક્સ્ટ્રા સિટિંગ એક્ટિવિટી નહીં. Walking, cycling, all that. A activity તમને મેન્ટલ અને ફિઝિકલ એક્ટિવ રાખશે. એ ત્રણ કલાક પછી તમે એક વિષય, એક કલાકનો બ્રેક લઈને પછી ફરી બીજો વિષય લેશો તો you can connect, તમે ફટાફટ એક્ટિવલી કનેક્ટ કરી શકશો. સો ઓબ્વિયસલી એ ઇમ્પોર્ટન્ટ છે. અનાધર સી, આપણે આ લોજિક આ આપણા શોર્ટ ફોર્મ પ્રમાણે જોઈએ તો જે another C is for stay calm, calm aura. એટલે calm aura in the sense કે આમાં પેરેન્ટ્સ તમારી હેલ્પ જોશે થોડીક, કેમ કે સ્ટુડન્ટ્સના આજુબાજુનું એટમોસ્ફિયર પ્રેશરાઇઝિંગ ના હોય, it should be calm. બહુ વધારે જેને ડિસ્ટર્બ થાય, બહુ વધારે લાઉડ એટમોસ્ફિયર આજુબાજુ ના હોય તો સારું, એમને રિવિઝનમાં ને એમાં સારું રહેશે. So it is again not silent, okay? Students અને પેરેન્ટ્સ એક વાત not just સમજજો, understand it, it's not a silent atmosphere. હું કહું છું calm, so you can you know listen to music, you can chit chat, વાતો કરી શકો, બધી એક્ટિવિટી રેગ્યુલર, બટ એકદમ કામ એટમોસ્ફિયર, that is એકદમ you know happy atmosphere, you can say.
અને obviously the next one is D. D now D is for don't compromise with your sleep. આપણે જે આખા દિવસમાં સાત આઠ કલાક સૂઈએ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે એને કોમ્પ્રોમાઇઝ કરી અને તમને એવું લાગશે કે હું એક્સ્ટ્રા વાંચી લઉં, તો એ એક્સ્ટ્રા વાંચેલું તમને થર્ટી પર્સન્ટ પણ યાદ નહીં રહે. So don't compromise with your sleep. At times સ્ટુડન્ટ્સની આ હેબિટ હોય છે કે રાતે એ લોકોને ભણવાનું શરૂ કરે, ફૂલ નાઇટ એ લોકોને ભણતા હોય છે, સવારે એક્ઝામ દેવા જાય, એક્ઝામ દઈને આવી અને પછી they you know sleep and then again રાતે ઉઠીને નેક્સ્ટ ડેની પ્રિપરેશન કરતા હોય છે. This I am talking of during the exam. During the exam આ scenario mostly thirty forty percent of the સ્ટુડન્ટ્સમાં જોવા મળે છે, એ લોકોને એવું કરતા હોય છે. But I would really say કે this is not advisable. આમાંથી તમને માર્ક્સ નહીં ઇમ્પ્રૂવ થાય. So just keep your schedule a regular schedule. તમારું જે રેગ્યુલર શેડ્યુલ છે અને કાં તો તમે એ શેડ્યુલને રેગ્યુલર બનાવી લો, એન્ડ એના માટે તમારે બે અઢી મહિનાનો ટાઈમ હોય અને તમે રેગ્યુલર બનાવ્યું હોય તો તમને એ હેલ્પ કરશે. એક્ઝામના દસ દિવસ પહેલાં જો તમે આ અડોપ્ટ કરશો કે હું રાતે ભણી લઉં, સવારે એક્ઝામ દઈને આવું અને પછી સૂવું, તો એ તમને હેલ્પ નહીં કરે. કોઈ બી હેબિટ પડવામાં, as we know, twenty one days લાગે છે. So I and this is a wrong habit. Actually, it is a wrong habit. So I would again just show you the papers telling it is Rome C C D. This is a very short tips and a trick જે તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો. When I talk of a common, એક નાની વાત બીજી હું તમને જણાવીશ વિષયને લઈને, that is the English. એક સિમ્પલ અને વેરી યુઝફુલ ટિપ જે તમને ઓલરેડી ખબર પણ હશે, જે તમને મળી પણ હશે, and still I am giving so that એ તમારા દિમાગમાં લિંગર કરતી રહે. અને એ ટિપ છે કે જ્યારે તમે લોંગ આન્સર્સ લખો કે જ્યારે તમે એસે લખો, તો ટીચર્સ અને જે ચેકર્સ, બોર્ડ ચેકર્સ છે, એ તમારું વર્ડ ટુ વર્ડ વાંચતે કદાચ ન વાંચે, if at all they miss on, તો you underline સચ વર્ડ્સ જે કીવર્ડ છે. ફોર એક્ઝામ્પલ, એસેનો ટોપિક છે સે the country India, તો ઇન્ડિયાના રિલેટેડ જે બી કીવર્ડ્સ છે, like national bird, ti sorry peacock, the national animal tiger, જે બી તમે લખો, as per the topic, whichever are the keywords, તમે એને લાઇટલી પેન્સિલથી અંડરલાઇન કરો. What happens when the test checker જ્યારે ચેક કરતા હશે તો એ વર્ડ એમને ધ્યાનમાં આવશે અને they will be able to you know score you better for your long answers, જે આપણે લિટરેચરમાં લખતા હોઈએ છીએ અને જે એસે રાઇટિંગ આપણે કરતા હોઈએ છીએ કે જે નોટિસ કે લેટર લખતા હોઈએ છીએ, ઓકે, સો એમાં જે કીવર્ડ છે, now it's not a messy underlining, હા, એકદમ લાઇટ અંડરલાઇનિંગ હોવી જોઈએ just to gain the attention of the test checker. Grammar is all easy, and believe me, people, I would end, I would pause my today's talk by giving you a good you know tip, that is, તમે ઓલરેડી સરસ પ્રિપેર કર્યું છે અને તમે if you are a student of seventy percent, જો તમે આ ટિપ્સ ફોલો કરશો that I just now told, you will surely improve by ten percent. If you are eighty percent student, you go to ninety percent. If you are a sixty percent student, you go to seventy percent. For sure improve થશે, બટ ઇમ્પ્લિમેન્ટ કરશો તો.
I would really thank you for watching and taking my tips. For any other details, તમને કાંઈ પણ જાણકારી જોતી હોય, you can connect us, and all the best for your exams. Thank you everyone.
નમસ્કાર મિત્રો, સતત સત્તર વર્ષથી Gtpl ઉપર ચાલતી Brilliant Tips ખૂબ સફળતાપૂર્વક ચાલી રહી છે અને હવે આ વર્ષે અઢારમા વર્ષમાં Brilliant Tips નામનો કાર્યક્રમ પણ નવો જ્યારે આવી રહ્યો છે ત્યારે Gtpl ને ખૂબ ખૂબ અભિનંદન કે જે મા બાપ અને વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો એવો કાર્યક્રમ લાવે છે અને જે પરીક્ષાનો ડર અને ચિંતા છે એ બાબતના અલગ અલગ તજજ્ઞો દ્વારા આ પ્રોગ્રામ Gtpl દ્વારા લોકોને પરીક્ષાનો ડર અને પરીક્ષામાં તૈયારી કેવી રીતે કરવી જોઈએ એ બાબતનો ખૂબ સરાહનીય પ્રયાસ છે. તો આ અઢારમા વર્ષની શરૂઆતના આ બ્રિલિયન્ટ ટિપ્સના પ્રોગ્રામની અંદર ખાસ તો Brilliant Tips એટલે કે બાળકો પરીક્ષા વખતે કેવી રીતે વધારે સારા માર્ક્સ લાવી શકે એની ઘણા બધા ચર્ચા કરતા હોય છે. પણ ચર્ચાનો મતલબ એવો છે કે બાળકો વધારે માર્ક્સ લાવે, કારણ કે આજની જનરેશન એવી છે કે વધારે માર્ક્સ આવે, વધારે સારા ટકા આવે તો જ એક એનું અલગ પ્રકારનું વ્યક્તિત્વ નીખરતું હોય છે. એવું નથી, વધારે ટકા લાવવા માટે આજે બાળકો કરતાં જે એના મા બાપ છે ને એને વધારે ટેન્શન હોય છે, કારણ કે મા બાપની અપેક્ષા મુજબ બાળકની અંદર એટલી કેપેસિટી છે કે નહીં, પણ અપેક્ષા એવી હોય છે કે જે બાળકને ખરેખર ટેન્શનમાં લાવી દેતું હોય છે. અને આવા ટેન્શન ન વધે એટલે મા બાપે બાળકને જે પ્રમાણે પણ એની કેપેસિટી છે એની અંદર વધારે સારી ડેવલપ કેવી રીતે થઈ શકે એમાં એવું વાતાવરણ પૂરું પાડવું જોઈએ અને પરીક્ષા સુધી આપણું બાળક જે છે એના કરતાં વધારે પરફોર્મ સારું કેવી રીતે કરી શકે એનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલાં તો કહીશ કે હવે સમય એવો નથી કે જે નથી આવડતું એની પાછળ આપણે સમય આપીએ, પણ જે આવડે છે વધારે સારી રીતે આપણે લખી શકીએ, કારણ કે આપણી પરીક્ષાના માર્ક્સ એનો માપદંડ એ લખાણ ઉપર છે. જેટલું સારું લખાણ એટલા સારા માર્ક્સ અને એટલું સારું પરફોર્મન્સ. તો હવેનો સમય વાંચવા માટે તો કાઢવો જ જોઈએ, પરંતુ જે આપણને આવડે છે એને લખવા માટે વધારે સમય કાઢવો જોઈએ, કારણ કે આપણી પરીક્ષાનું છેલ્લું માપદંડ તો લખાણ ઉપર જ છે. તમને ગમે તેટલું સારું આવડતું હોય પણ તમે સારું નથી લખી શકતા તો તમે તમારી ટકાવારીને સારી રીતે લાવી શકતા નથી. તો ખાસ વાલી મિત્રોએ હવે સમય ઓછો છે, જૂના પેપરો લઈ અને તમારા બાળકોને પરીક્ષાનો ઘરમાં જ માહોલ મળે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ.
તમારું બાળક ઘણી વખતે પરીક્ષા આપવા જાય ત્યારે કેવું હશે, ક્યાં બેસવા મળશે, શું હશે, તો મા બાપ જો પોતાના દીકરાનું એટલે કે પોતાના બાળક માટે સારા ટકા લાવવા માટેનું જો અપેક્ષા રાખતું હોય તો બાળકને પણ એક સારું વાતાવરણ આપવું જરૂરી છે. ઘણી વખત મા બાપ એવું કહેતા હોય છે કે મારા દીકરાને વાંચે છે પણ ક્યારેક ક્યારેક યાદ નથી રહેતું, આ નથી રહેતું. તો મિત્રો, તમને હવે છેલ્લે છેલ્લે એવું લાગે કે થોડી મહેનત કરવી છે પણ એમાં બહુ યાદ નથી રહેતું, તો જુઓ તો અત્યારના મોબાઈલ, તો મોબાઈલની અંદર અત્યારે તમે તમારા અવાજમાં જે નથી આવડતું એને તમારા અવાજમાં રેકોર્ડ કરો, એક વાર, બે વાર, ત્રણ વાર, કારણ કે તમારો જ અવાજ છે. આ અવાજના કારણે તમને જે અમુક સમય પહેલાં નહોતું આવડતું, જે યાદ નહોતું રહેતું, ચોક્કસ રહેશે, કારણ કે તમારા અવાજને તમે સાંભળશો. આ જ વસ્તુ જ્યારે પરીક્ષામાં પૂછાશે ને ફરી તમે તમે એને રિકોલ કરજો, આરામથી લખી શકશો. તો આપણી પરીક્ષાનો માપદંડ લખાણ ઉપર છે. તો જ્યાં સુધી ગમે તેવું પરફોર્મન્સ યાદ રાખવામાં હશે પણ લખવામાં નહીં હોય, કારણ કે ઘણા લોકો ખૂબ સારું વાંચતા હોય, ખૂબ સારી રીતે બોલતા હોય, પણ એમનું પરફોર્મન્સ જો લખવામાં ના આવે તો એના માર્ક્સ કે ટકા બહુ સારા આવતા નથી. પછી છેલ્લે વાલી પરેશાન હોય છે કે મારી દીકરી તો બહુ હોશિયાર હતી, ઓછા ટકા આવ્યા, એનું કારણ આ હશે, પેલું હશે. કેટ કેટલા પ્રકારના આપણે આપણા બાળકો ઉપર નવા નવા આયામો થૂકતા હોઈએ. પણ એક બાબત ચોક્કસ છે કે હવે થોડો સમય બાકી રહ્યો છે તો પ્રોપર આયોજન કરીએ કે આપણે જે ટકા લાવવા છે તો એ ટકાની અંદર આપણા બાળકને કેવી રીતે લખવાનું આપણે કહીએ, કયા પ્રશ્ન આપણે એવા લખાવીએ જૂના પેપરોમાંથી, આવા પ્રશ્નો લખી. અને ઘણી વખત શું થતું હોય છે, આપ જુઓ, ખાલી બાળકને લખાવાની હેબિટ પાડી છે, કાચ કોચિંગ ક્લાસ હોય, ઘર હોય કે કોઈ પણ જગ્યાએ હોય, પણ એ ક્યાં ભૂલ કરે છે આપણે સુધારતા નથી. તો પરીક્ષામાં પણ ફરી એકની એક ભૂલ કરે છે, જેથી આપણા માર્ક્સ કપાય છે. તો વાલીઓએ ખાસ ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે જ્યારે પણ આપણું બાળક આ પેપર ચકાસે છે તો એક સારા શિક્ષક પાસે એનું પેપર ચકાસવું જોઈએ. પેપર ચકાસીને જ્યાં જ્યાં આપણું બાળક ભૂલ કરે છે એ બાળક પરીક્ષામાં ના ભૂલ કરે તો એટલા ટકા એના ઓટોમેટિક વધે છે. બહુ મહેનત કરવાની જરૂરિયાત નથી, નાની નાની બાબત યાદ રાખવાની જરૂર છે. કેમ? કારણ કે આપણે પરફોર્મન્સ બાળક ઉપર આની અપેક્ષા છે, પણ બાળકને સાચું કેળવતા નથી. કારણ કે ખાલી માત્ર ભણાવવું જરૂર નથી, પણ એને પરીક્ષા માટે કેળવવું પણ એટલી જ જરૂરિયાતવાળી વસ્તુ છે. તમે આ બધી વસ્તુ લખાણની અંદર ખૂબ સારી તો લાવો છો, તમારા અક્ષર સટ બહુ લખો છો, ઝડપથી લખો છો, ત્યારે ક્યારેક ક્યારેક એવું થતું હોય છે કે અક્ષર સારા નથી આવતા, ઝડપ કરવી પડે છે. તો પણ હેબિટ તમે ત્રણ કલાકનું જે પેપર, સવારનું પેપર હોય ને તમારે જે ટાઈમનું, દસમા ધોરણવાળાને સવારનું હોય, બપોરનું હોય, તો એ જ ટાઈમે પેપર લખવાની હેબિટ રાખો. પંદર દિવસ પહેલાં જો આવી હેબિટ ચાલુ કરશો ને તો ત્રણ વાગે એનું પેપર લખવાનું સ્ટાર્ટ થશે. એનું પેપર પૂરું થતાં થતાં એ બાળક ખૂબ સારી રીતે આ પેપર લખી શકશે, ખૂબ સારું પરફોર્મન્સ આપી શકશે. તો હવે તમારા બાળકને ભણવાની સાથે સાથે પેપર લખાવવાની હેબિટ આપવી ખૂબ જરૂરી છે.
સૌથી અગત્યની વાત, પરીક્ષા પહેલાં આપણા બાળકને લોકો સાથે બહુ ઓછું મળવા દેવું જોઈએ. કારણ કે શું હોય છે, મિત્રો એમ કહે કે આવું પૂછવાનું છે, આ પૂછવાનું છે, આઈએમપી, આવું કોઈ આઈએમપી હોતું જ નથી માર્કેટની અંદર, પણ બનાવી બનાવીને લોકો કે આઈએમપી આવવાનું છે, એટલે પેલું બાળક આપણું જે અભ્યાસ કર્યો અને તૈયારી કરતો એની જગ્યાએ પેલી પાછળ લાગી જાય. તો એ આઈએમપીની વસ્તુ ખાલી જોવી જોઈએ, પણ એને પ્રાધાન્ય બહુ આપવું ન જોઈએ. એનું કારણ એવું છે કે તમે વર્ષ દરમિયાનની મહેનત માત્ર એક થોડા વસ્તુ પાછળ વેડફી નાખો છો અને તમે જે પરફોર્મન્સ કરવાના હોય છે એ કરી શકતા હોતા નથી. આ પેપર લખવાની સાથે સાથે તમારા સમયને ચકાસો. સમયને ચકાસતા ચકાસતા ખાસ એની ભૂલો એ પેપરમાં નથી થતી અને પેપરમાં ભૂલો થાય છે તો એને ફરી ભૂલ ના થાય એ બાબતમાં ખાસ ધ્યાન રાખો. કારણ કે ફરી એક વખત આપને જણાવીએ કે આપનો માપદંડ એ માત્ર લખાણ ઉપર છે, આપના ટકા ઉપર છે. તો ટકા વધારે આવે, ઓછા આવે કે કંઈ પણ આવે એની ચિંતા કર્યા સિવાય, ડર રાખ્યા સિવાય આપ જો ખરેખર પરીક્ષાને એન્જોય સાથે પરીક્ષા આપશો અને ટકા સિવાય આપ ખૂબ સારી રીતે પરીક્ષા આપવાનો પ્રયત્ન કરશો તો ટકા તો આવવાના જ છે, બહુ ચિંતા ન રાખશો. વાલી મિત્રોએ પોતાના બાળક ખૂબ સારું પરફોર્મન્સ કરે એ માટેનું વાતાવરણ પૂરું પાડે. અને ફરી એક વખત આ ચેનલ દ્વારા આપ લોકોને આટલી સારી માર્ગદર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે તો હું Gtpl ચેનલ દ્વારા આ ચેનલનો ખૂબ આભાર માનું છું કે ખૂબ સારા પરફોર્મન્સ સાથે આપ લોકો આગળ વધો અને આપણે પરીક્ષામાં ખૂબ ખૂબ સફળ થવાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્કાર મિત્રો, છેલ્લા સતત સત્તર વર્ષથી સફળતાપૂર્વક Gtpl ચેનલના Brilliant Tips પ્રોગ્રામની અંતર્ગત આ અઢારમું વર્ષ છે અને હું સંજય કામદાર, કમ્પ્યુટર વિષય નિષ્ણાત, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ કાર્યક્રમમાં ખાસ તો આપણે બોર્ડની પરીક્ષાઓ ખૂબ ટૂંકા ગાળામાં આવી રહી છે અને આપ સૌ જાણો છો કે માત્ર હવે સત્યાવીસ દિવસ જેવા દિવસો બાકી છે, એ લગભગ આપણે એમ સમજીએ કે ભાઈ ત્રણ ચાર વીક બાકી છે. હવે ધોરણ બાર, આમ તો ધોરણ દસની પરીક્ષા કમ્પ્યુટરની સ્કૂલ લેવલે લેવાઈ જતી હોય છે, પણ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે કમ્પ્યુટર વિષય થોડોક અઘરો ભાસતો હોય છે. સો આજના આ કાર્યક્રમમાં આપણે કમ્પ્યુટર વિષય વિશે તો વાત કરીશું જ, પણ સાથે સાથે ટેન્શન ફ્રી રહીને, સ્ટ્રેસ ફ્રી રહીને પરીક્ષામાં કેવી રીતે સારું પરફોર્મન્સ આપવું એના વિશે પણ ચોક્કસ વાત કરીશું.
સૌપ્રથમ આજનો જે મારો વિભાગ છે એ વિભાગ બે પાર્ટમાં સંકળાયેલો છે. પ્રથમ તો આપણે એ પ્રકારે ટીપ સમજીશું કે પરીક્ષાના થોડા દિવસ અગાઉ આપણે કોઈ પણ વિષયની તૈયારી કેવી રીતે કરવી, અને બીજો વિભાગ રહેશે પરીક્ષા ખંડમાં પહોંચ્યા પછી આપણે શું શું ધ્યાન રાખવાનું. તો ચાલો સૌથી પહેલાં આપણે પહેલો વિભાગ સમજીએ. પરીક્ષાના અમુક દિવસો અગાઉ આપણે જ્યારે કોઈ પણ વિષયની તૈયારીઓ કરતા હોઈએ તો ખાસ પહેલી ટીપ એ છે કે વિષય પ્રમાણે એક સરસ મજાનું ટાઈમ ટેબલ બનવું જોઈએ, જેથી કરીને આપણે કયો વિષય આપણા માટે અઘરો છે અને કયા વિષયમાં વધુ મહેનતની જરૂર છે એ આપણને સમજણ પડી જાય. કમ્પ્યુટર વિષયની વાત કરીએ તો કમ્પ્યુટર વિષયમાં આપણી પાસે લગભગ અત્યારે બાવીસમી માર્ચે આપણી પરીક્ષા છે. સો આપણી પાસે ખૂબ વધારે સમય છે. હવે એ સમયમાં જો આપ સૌ એક વીકમાં માત્ર બે દિવસ એટલે કે સેટરડે અને સન્ડે, શનિ અને રવિ, જો બે બે કલાક પણ ફાળવશો કમ્પ્યુટર વિષયને તો આપણી પાસે લગભગ સોળ કલાકનો સમય બચશે. હવે આ સોળ કલાકમાં આપણી પાસે તેર પ્રકરણ છે, તો હું માનું છું ત્યાં સુધી જો દરેક પ્રકરણ આપણે એકથી દોઢ કલાકમાં તૈયાર કરી શકતા હોઈએ તો પણ આપણી પાસે પૂરતો સમય છે. હવે જ્યારે આપણે આ વિષયની તૈયારી કરતા હોઈએ તો ધ્યાન શું રાખવું? ખાસ એક આજે હું તમને નવો શબ્દ આપીશ કે જે તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક સમજવાનો છે. જે તે પ્રકરણમાં આપેલા અગત્યના પ્રશ્નો એક તો ખાસ વાંચતા જ હોઈએ આપણે, પણ નેમોનિક કોડ અને ખાસ તો વિઝ્યુઅલ એડ, મેમરી એડ જેને આપણે કહીએ એવી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. હવે આ નેમોનિક કોડ અથવા વિઝ્યુઅલ કે મેમરી એડ શું છે? તો જે જે પણ પ્રકરણના અગત્યના ગ્રુપો હોય, અગત્યના શબ્દો હોય, અગત્યની વ્યાખ્યાઓ હોય, એના નાના નાના જૂથ બનાવી દો જે એકબીજા સાથે સંલગ્ન હોય, તો એ જો તમે યાદ રાખી લેશો તો એમાં તમારા માર્ક રોકડા છે. આ સાથે સાથે તમને બ્લુ પ્રિન્ટ ખબર હોવી જોઈએ કે કયો વિષય અને એના કયા પ્રકરણ સૌથી અગત્યના છે જેનો ગુણભાર વધારે છે. દાખલા તરીકે કમ્પ્યુટર વિષયની આપણે વાત કરીએ તો પ્રકરણ બે, સાત, આઠ અને નવ આ દસ દસ માર્કના પ્રકરણ છે, જેમાં પ્રકરણ સાત, આઠ અને નવ એ જાવાના પ્રકરણ છે. હવે લગભગ તમે સમજો કે ચાર પ્રકરણ એટલે ચાલીસ માર્ક થઈ ગયા. સાથે સાથે પ્રકરણ નંબર એક, ત્રણ અને છ એ પણ આઠ માર્કના છે.
તો આમ ચોવીસ માર્ક એના થયા. તો લગભગ ચોસઠ માર્ક જેટલું તમે યાદ રાખી સરસ મજાની રીતે તૈયાર કરી લેશો તો હું માનું છું ત્યાં સુધી આ પ્રકરણોમાંથી તમે વધુમાં વધુ માર્ક સ્કોર કરી શકશો. સાથે સાથે તમે અઘરા જે પ્રકરણ લાગતા હોય એને બેથી ત્રણ વખત વાંચવાનો હંમેશા પ્રયત્ન કરો અને એક્ઝામના આગલા દિવસે જો તમારે રજા આવતી હોય તો આ પ્રકરણો સૌથી પહેલાં કરી નાખો અને જે સૌથી સરળ પ્રકરણ લાગતા હોય એ સૌથી છેલ્લા કરો. આમ કરવાથી તમારી યાદશક્તિ વધારે રહેશે. સાથે સાથે એક્ઝામના આગલા દિવસોમાં તમારે સમતોલ આહાર લેવો જોઈએ, સરસ મજાની ઊંઘ લેવું જોઈએ અને ખાસ તો પાણી લિક્વિડ ફોર્મમાં જે પણ તમને લિક્વિડ મળે એનો તમારે પીવું જ જોઈએ. જેમ કે પાણી છે, જ્યુસ છે, નાળિયેર પાણી છે અથવા તો લીંબુ શરબત છે, જે આપણને ડિહાઇડ્રેશનથી બચાવે છે. તો આ બધી વાત તો આપણે કરી પરીક્ષા પહેલાં ધ્યાન રાખવાની. હવે પરીક્ષા ખંડની પણ વાત કરી લઈએ, જે આપણો બીજો વિભાગ છે આજનો. તો પરીક્ષા ખંડમાં જ્યારે પહોંચીએ તો આપણને ખબર હોવી જોઈએ કે ધોરણ બાર કોમર્સની અંદર પાંચ સેટ આવે છે. આપણી પાસે જે પણ સેટ આવ્યો હોય એ બરોબર એકવાર ધ્યાનથી વાંચી લેવો. પ્રકરણ કમ્પ્યુટર એ એમસીક્યુ આધારિત પરીક્ષા પદ્ધતિથી પરીક્ષા લેવાતી હોય છે, તો જેના ચાર વિકલ્પ આપ્યા હોય એ વિકલ્પ ચારે ચાર ખાસ વાંચવા જરૂરી છે. કેમ કે ઘણી વખત વિદ્યાર્થીઓ પહેલો વિકલ્પ એમને સાચો લાગતો હોય તો તરત એમાં આન્સર ટીક કરી દેતા હોય છે, એટલે કે સર્કલ કરી દેતા હોય છે. પણ જાવા જેવી લેંગ્વેજો કેસ સેન્સિટિવ લેંગ્વેજ હોવાના કારણે એમાં કેપિટલ અને સ્મોલ અક્ષરનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. તો મારી એક સલાહ છે કે ચારે ચાર વિકલ્પો ધ્યાનથી વાંચી જ લેવા અને ત્યારબાદ જ એને માર્ક કરવા. પરીક્ષામાં તમે બ્લેક અને બ્લુ બંને પેન વાપરી શકો છો, પણ ખાસ ધ્યાન રાખજો કે બંને પેનનો સાથે ઉપયોગ નથી કરવાનો. કોઈ પણ એક જ પેનથી આપણે વર્તુળને ગૂંટવાનું છે. પ્રશ્નો જ્યારે પણ આપણે ગૂંટતા હોય ત્યારે ખાસ બીજું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ વિકલ્પ, કોઈ પણ પ્રશ્નના બે વિકલ્પ ગૂંટાવા ન જોઈએ, નહીતર એ માર્ક્સ ગણાતા નથી અને તમારો માર્ક્સ જતો રહેતો હોય છે. તો જો તમને એવું લાગે કે આ પ્રકરણ અને આ પ્રશ્નમાં મને કંઈ ડાઉટ છે, તો ત્યાં નાનકડું પેન્સિલથી એક ડોટ કે પેન્સિલથી ગૂંટી કાઢો, જેને આપણે ચેકી પણ શકીએ અને પછી પેનથી આપણે ગૂંટી પણ શકીએ. દરેક વિકલ્પો ધ્યાનથી વાંચવા એટલા માટે જરૂરી છે કે દરેકના પેપર સેટ અલગ હોય છે, વિકલ્પો પણ ટ્વિસ્ટ કરેલા હોય છે, એટલે કોઈ પણ બે વિદ્યાર્થીઓના પ્રશ્નપત્રો કદાપી સરખા હોતા નથી.
તો આ ખાસ ધ્યાન રાખવું. સાથે સાથે ઘૂંટતી વખતે એટલો બધો ભાર ન આપો જેથી કરીને આન્સર શીટ ફાટી જાય, કેમ કે બોર્ડ માત્ર ને માત્ર તમને એક જ આન્સર શીટ આપશે, એ ખાસ ધ્યાન રાખવું. એટલે એક વખત આન્સર શીટ આવ્યા પછી પ્રશ્નપત્ર પ્રોપર વાંચ્યા પછી આન્સર ટીક કરવાનું ચાલુ કરો ત્યારે જો તમારી પાસે પૂરતો સમય હોય છે, ખાસ તો કેમ કે કમ્પ્યુટરનું પેપર બે કલાકનું છે અને આપણે સો માર્કની પરીક્ષા આપીએ છીએ, તો મોટાભાગના વિદ્યાર્થીઓ લગભગ એકાદ સવા કલાકની અંદર તો પેપર પૂરું કરી દેતા હોય છે. તો પેન્સિલથી પહેલાં ટીકમાર્ક કરી લો અને જ્યારે પણ તમને એવું લાગે કે હા, હવે આ મારા જવાબ સાચા છે, ત્યારે એ જવાબને બરોબર માર્ક કરી લો. સો આ બધી ટિપ્સ તમે ખાસ ધ્યાન રાખશો તો કમ્પ્યુટર જેવો વિષય ઘણો બધો સરળ છે, પણ આપણી તૈયારીઓ ન હોવાના કારણે આપણે થોડોક વિષય અઘરો લાગે છે. અને જો તમારા કમ્પ્યુટરમાં સરસ માર્ક આવશે તો ભવિષ્યમાં તમે IT ફિલ્ડમાં તમે જ્યાં જવા માંગતા હશો ત્યાં જઈ શકશો. જેમ કે કોમર્સવાળા વિદ્યાર્થીઓ બીસીએ એમસીએ કરી શકે છે, બીએસસી IT, MSc IT કરી શકે છે, જ્યારે સાયન્સવાળા છોકરાઓ વિદ્યાર્થીઓ બેચલર્સની ડિગ્રીમાં બીટેક કરી શકે છે, જેમાં કમ્પ્યુટર સાયન્સ, કમ્પ્યુટર એન્જિનિયરિંગ અને આજકાલ તમે બહુ બધા શબ્દો જે સાંભળ્યા છે એઆઈએમએલ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી અને મશીન લર્નિંગ, જે આજના માટે બૂમ કહેવાય છે. તો આવા ડિગ્રીના કોર્સ તમે પસંદ કરી શકો, કારણ કે કમ્પ્યુટર ફિલ્ડમાં બહુ જ બધા સ્કોપ છે. આપણી પાસે ડેટા સાયન્સ અને ડેટા એનાલિટિક્સ જેવા નવા જ આવેલા કોર્સ છે. આ સાથે સાથે તમે આજકાલ ન્યૂઝપેપર જો વાંચતા હો તો સાયબર સિક્યોરિટી અને સાયબર ફ્રોડના બહુ બધા કિસ્સા માર્કેટમાં સંભળાય છે. તો વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે કમ્પ્યુટરમાં સરસ મજાનો સ્કોર કરી અને પોતાની મનગમતી ડિગ્રીની અંદર એડમિશન લેવાનો પ્રયત્ન કરે. સો મને આજનો સમય આપવા બદલ Gtpl ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સર્વે વિદ્યાર્થીઓને ઓલ the best કહેવા માગું છું. સરસ મજાનું પેપર લખજો, સરસ મજાના માર્ક આવશે. ટેન્શન ફ્રી થઈ અને પેપર આપજો. ધન્યવાદ.